તો તાપી જિલ્લામાં પ્રથમ વખત 76મા રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે, જિલ્લાના અસ્તિત્વમાં આવ્યા બાદ પ્રથમ વખત આ ગૌરવવંતો અવસર મળ્યો છે. મુખ્ય કાર્યક્રમ બાજીપુરા સુમુલ ડેરી પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. 25મી જાન્યુઆરીએ સાંજે રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં વ્યારા ખાતે એટ હોમ કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 26મી જાન્યુઆરીએ બાજીપુરા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાશે. જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે જણાવ્યું કે, કાર્યક્રમ દરમિયાન શાંતિ અને સુરક્ષા જાળવવા માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. કાર્યક્રમમાં પોલીસ પરેડ, માર્ચ પાસ્ટ, વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ, motorcycle stunt show, dog show, અશ્વ શો અને બેન્ડ ડિસ્પ્લે જેવા આકર્ષક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે.
દિવસ 26મી જનવરીની ઉજવણી, રાજ્યકક્ષાની ઉજવણી આ વખતે તાપી જિલ્લામાં થવાની છે. આ પ્રસંગે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી તાપી જિલ્લામાં પધારવાના છે. 25મી જનવરીએ સાંજે બે કાર્યક્રમ, એક રાજ્યપાલશ્રીની યજમાનમાં એટ હોમ કાર્યક્રમ અને પછી સાંજે 7 વાગ્યેથી સાંસ્કૃતિક કાર્યક્રમ વ્યારા ખાતે થવાનું છે. એમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો અને તાપી જિલ્લાના નાગરિકો પધારે એવી મીડિયા મારફત મારી તમામ નાગરિકોને વિનંતી છે. 26મી જનવરીનો મુખ્ય કાર્યક્રમ બાજીપુરા ખાતે જે પરેડ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે છે એમાં થવાનું છે. સવારે 9 વાગ્યેથી આ કાર્યક્રમ થવાનો છે, જેમાં માનનીય રાજ્યપાલશ્રીના હસ્તે જે ધ્વજારોહણ થવાનું છે અને માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી જે છે એ પરેડની નિગરાની કરશે અને પરેડનો સલ્યુટ લેશે. એ કાર્યક્રમમાં તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને police parade, dog show, horse show, bike stunt એવા તમામ પ્રકારના કાર્યક્રમ થવાના છે અને પછી જે વિજેતાઓ છે એને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય રાજ્યપાલશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવશે.
76માં પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરી 2025નો ઉજવણી, રાજ્ય સ્તરની ઉજવણી આ વખતે તાપી જિલ્લામાં વ્યારા ખાતે કરવામાં આવનાર છે, જેની મુખ્ય પરેડ એટલે કે 26મી જાન્યુઆરી સવારની પરેડનું આયોજન તાપી જિલ્લાના બાજીપુરા ખાતે તૈયાર કરેલા પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. આ મુખ્ય પરેડની અંદર અલગ અલગ 25 જેટલા પ્લાટૂન ભાગ લેનાર છે, જેમાં માન્ય ગવર્નર, ગુજરાત રાજ્યના માન્ય ગવર્નર સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના હાથે ધ્વજવંદન થનાર છે અને તમામ પરેડનું તેમના દ્વારા સેલ્યુટ લેવામાં આવનાર છે. ગુજરાત રાજ્યમાંથી સુરત ગ્રામ્ય, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના પ્લાટૂન, પુરુષ અને મહિલા પ્લાટૂનો, સ્ટુડન્ટ પોલીસ કેડેટના પ્લાટૂન્સ, ડોગ સ્ક્વોડ પ્લાટૂન, ઘોડેસવાર પ્લાટૂન, ચેતક કમાન્ડો પ્લાટૂન વગેરે અલગ અલગ પ્લાટૂન રહેનાર છે. આ ઉપરાંત પરેડ માર્ચ પાસ બાદ બાઇક સ્ટન્ટ, ઘોડેસવાર શો, ડોગ શો વગેરે અલગ અલગ પ્રકારના શો પણ થનાર છે અને પોલીસ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થનાર છે. આ રાજ્ય કક્ષાના આયોજનમાં પધારનાર માનનીય ગવર્નર સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબની સુરક્ષાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. તેમની સુરક્ષાના પ્રોટોકોલને ધ્યાનમાં રાખી અને લગભગ 1000 જેટલી પોલીસ અને અધિકારીઓ થકી સમગ્ર સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરાવેલું છે અને આ સુરક્ષા સાથે આ સમગ્ર ઉજવણી ખૂબ જ શાંતિ અને સલામતીપૂર્વક થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.